આજે અમે પોરબંદર શહેર કોંગ્રેસ સમિતિનું એક કાર્યાલય છે એ બરોબર મધ્યમાં ખોલેલું છે અને એનું આજે રાખ્યું ભાજપ માંથી જે અમારા જૂના સાથી હતા એ કોંગ્રેસ પ્રવેશ કર્યો છે તો એમને કાર્યકારી શહેર અધ્યક્ષ તરીકેની મહાપાલિકાને ધ્યાને લઈ અને નિમણૂક પણ કરી છે એટલે એમને પણ એક વિશેષ જવાબદારી આપી છે સાથે સાથે જિલ્લાની બોડી જે અહીંથી દરખાસ્તો કરેલી હતી એ પ્રદેશ સમિતિ એ માન્ય કરી છે તેમની એ આજે વિવિધ હોદ્દેદારો છે એ બધા જ ને બોલાવી અને એમને એપોઇન્ટમેન્ટ લેટર એમના નિમણૂક નિમણૂકપત્ર અહીંથી આપવામાં આવેલ છે આવું સતત ને સતત કોંગ્રેસ છે એ સંગઠનની બાબતમાં એકદમ કાર્યશીલ છે અને આ ઓફિસના ઉદ્ઘાટનની સાથે બીજી

એ વિશ્વાસની પ્રતીતિ કરાવવા માટે નગરપાલિકાઓ પાલિકાઓ મહાપાલિકાઓ ધારાસભા સાંસદ તમામ ક્ષેત્રમાં કોંગ્રેસ પુનઃસ્થાપિત થઈ અને કોંગ્રેસની બોડી આવે એના માટે પ્રયત્નો થશે અને અમને ખૂબ જ વિશ્વાસ છે લોકોનો ખૂબ જ સારો રિસ્પોન્સ મળી રહ્યો છે એટલે કોંગ્રેસ છે એ ફરીથી એકદમ એડી ચોટી ના જોર લગાવી અને તાકાત સાથે પાછી બેક થઈ અને સરકાર બનાવશે